જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર જાન્યુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડી આવક ઓછી જોવા મળી રહી છે. આઠસોથી સાડા આઠસો ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પિસ્તાલીસ હો, દસ, વીસ, ત્રીસ, બસ મામા, પિસ્તાળીસ, પિસ્તાળીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, પચાસ, પચાસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, પિસ્તાલીસ, સાઠ, એકાઠ, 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 બાસઠ, ત્યાંઠ, ચોસઠ, ચોસાઠ, ચોસાઠ, પાંસઠ, પાંસઠ.
મારા
આ હરાજી કરી લઉં.
પિસ્તાલીસ ને વે હો ભૂરા.
પિસ્તાળીસ કે પહેલા લઈ જાઉં તને.
પિસ્તાલીસ.
પાંસઠ કબ્બાઈ આ પિસ્તાળીસ ને ખબર છે. પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ, અડસઠ, હે એબીસી.
અડસઠ.
ચાર હજાર પાંચસો ને અડસઠ રૂપિયા સુપરમાલ.
પચાસ, એકાવન, એકાવન, બાવન, પચાસ, પચાસ, સાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બોતેર, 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 કૃપાલ.
ચાર હજાર ચારસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
શાંતિ આવ્યો અમને. કેટલા કીધા? ચુમ્માલીસ, ચુમ્માલીસ અને મારા ખરા આના પિસ્તાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, પંચોતેર, એંસી, બાણું, અઠાણું, અઠાણું, નવ્વાણું, પિસ્તાલીસ હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, દસ, પંદર, સોળ, સોળ, સોળ. એબીસી. હવે સારું હોય ઘેરે લઈ જાઓ.
પિસ્તાલીસ બોલ.
સારું હોય તો
ચાર હજાર પાંચસો ને સોળ રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
પિસ્તાલીસ હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પિસ્તાલીસ, સો, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, અઢાર, પિસ્તાલીસ, અઢાર, પિસ્તાલીસ, અઢાર. આ સોહલિયા સૌથી મોટો.
મને ઝટકે જો પણ મારે મારે એક જ લેવું હોય.
ચાર હજાર પાંચસો ને અઢાર રૂપિયા સુપરમાં મુસળીવાળો માલ.
હા, બરોબર ને ભાઈ? ચુમ્માળીસ પંચોતેર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે થોડા બજાર નરમ જોવા મળી રહ્યા છે.